તો ગુજરાતી કલાકારમાંથી તમારો ફેવરેટ કલાકાર કોણ છે?
વિજય જોરક.
તો મિત્રો, આજે આપણે જાણીશું કે પબ્લિક દ્વારા પસંદ કરવામાં આવેલા કલાકારો વિશે. કલાકારમાંથી તમારો ફેવરેટ કલાકાર કોણ છે?
વિનય નાયક.
તો ગુજરાતી કલાકારમાંથી તમારો ફેવરેટ કલાકાર કોણ છે?
વિજય જોરક.
કલાકારમાંથી તમારો ફેવરેટ કલાકાર કોણ છે?
ગમન સાંથલ.
ગુજરાતી કલાકારમાંથી તમારો ફેવરેટ કલાકાર કોણ છે?
રોહિત ઠાકોર.
કલાકારમાંથી તમારો ફેવરેટ કલાકાર કોણ છે?
વિક્રમ ઠાકોર.
ગુજરાતી કલાકારમાંથી તમારો ફેવરેટ કલાકાર કોણ છે?
જિગ્નેશ કવિરાજ.
ગુજરાતી કલાકારમાંથી તમારો ફેવરેટ કલાકાર કોણ છે?
અમારા સુગર ગામનું ગૌરવ રાજુ ઠાકોર.
ગુજરાતી કલાકારમાંથી તમારો ફેવરેટ કલાકાર કોણ છે?
રોહિત ઠાકોર.
તમારો ફેવરેટ કલાકાર કોણ છે?
ગુજરાતી કલાકારમાં મારો ફેવરેટ હીરો નરેશ કનોડિયા છે.
ગુજરાતી કલાકારમાંથી તમારો ફેવરેટ કલાકાર કોણ છે?
ગુજરાતી કલાકારોમાંથી હાલની તારીખમાં મારો ફેવરિટ કલાકાર દેવાયત ખવડ અને ગમન સાંથલ, ગુજરાત.
તમારે સોંગમાંથી કયું સોંગ ગમે છે, ગુજરાતી કે હિન્દી?
પહેલાં તો હું ગુજરાતી છું એટલે એનો મને બહુ ગર્વ છે, એટલે મને સૌથી પહેલાં ગુજરાતી જ ગમે. સાહેબો રે ગોવાળિયો રે મારો સાહેબો રે ગોવાળિયો, હું ગોવાલણ ગીરની રે મારી શ્યામ રાધાની જોડલી, હું ગોવાલણ ગીરની રે મારી શ્યામ રાધાની જોડલી.
તો મિત્રો, બધા જ ગુજરાતના કલાકારો જે છે, એક્ટરો છે, સિંગર છે, એ બધા જ અ, કલાકારો જે છે એ ખૂબ સારી એક્ટિંગ કરતા હોય છે, સિંગિંગ પણ સારી કરતા હોય છે. તો મિત્રો, આ તો ખાલી વિડીયો એટલા માટે બનાવ્યું છે કે પબ્લિકની શું ડિમાન્ડ હતી, પબ્લિકને કોણ પસંદ આવે છે, એટલા માટે આ વિડીયો મેં બનાવી દીધું છે. તો તમને વિડીયો પસંદ આવ્યો તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.